હારું, અત્યાર લગી તો કશું બોલ્યા નહીં, બરોબર? ટ્રેક્ટર લઈ લીધું, બે વીઘા જમીન વધની લઈ લીધી. મોટા થાય એટલે એમના મન બધું આપણે લઈ લઈએ, પણ આ તો મંડવું ને આ ઓબાન બોબા બધું ગોડી ગોડીને આપાટ લાવી ગયું. હા, અહીં જ ચાલુ કરવા દે. હે, બધું કાઢી જેવું ગોડી ગોડીને આપાટ બધું લઈ ગયા. એમના મનના જ્યાં ન હોત કશું બોલશે નહીં, એમ બધું લઈ લીધું. ટ્રેક્ટર લઈ લીધું, બોર લઈ લીધું, જમીન બે વીઘા વધની લઈ લીધી, અને આપણને કશું આલવું હોય નહીં.
એટલે આ લાઈન ખેતરમાં જતો આવું, ખેતરમાં પડતર પડ્યું. હા, બામ બાબા જો તો. એટલે ભયા શું કરો? ઓ ભયા,
નહીં દેખાતું શું કરો?
અલે પણ છેડે છેડે ખોતરું હતું માર બાજુ નહીં
કોતરી જ નાખે ને.
ચંપન.
આ જો, આ કેટલું તમે બે વીઘા જમીન લઈ લીધી, બરોબર? બોર લઈ લીધો, ટ્રેક્ટર લઈ લીધું, અને મને આ કકડો જગ્યા લીધી. આ કોમાં મારે શું વાવવાનું, શું પાક, એટલે શું ખાવું? હું ડોબોનું કરું કે ઘરનું ઘઉં એવું વાવું?
પણ તમે મહેનત કરતા જ જોર આવો, મહેનત અમે કરીએ પછી અમે જ વધારે લઈએ ને.
લ્યો, મહેનત તમે જ અહીં કશું મેલ્યું તો નહીં, પછી મારે આટલામાં શું મહેનત કરવાની? ફોન કરતા તો અહીં તમને જ આલ દઉં બધું, મારે જોઈતું જ નહીં.
તે લઈ લો, હું તો લઈ લેવા તૈયાર જ છું. બોલ.
તે મને ખબર કે તમે લઈ લેવા તૈયાર જ છે. અત્યારે આ અત્યાર લગી બોલ્યા નહીં ને, ટ્રેક્ટરે આજ તો આવશે ને તો મહિન મહી લગાડી મેલી.
હા તો હમણાં આવું ટ્રેક્ટર લઈને છેડવા.
આજ તો હું પાડી જ દઈશ આપને. હા,
તારી તાકાત છે ટ્રેક્ટર હરગાવાની.
જો ટ્રેક્ટરમાં મને ભાગ આલ દો, બરોબર? તો પછી હું છેડોય નહીં ખોતરું, કશું નહીં ખોતરું.
પણ પણ બાપો ને મા બે મારા બેરા રે, એટલે અત્યારે ભાગ મળે નહીં. આ ચાઈડી આલી અમે તું હોય,
તે તમે તો એમને એમ બાપોનમાં અત્યાર લગી માર ભેગો રહેતો હતો તો અમે નાખી હતી. એમને એમ બોર લઈ લીધો, ટ્રેક્ટર લઈ લીધું, તો તમે બધું લઈ લો એ તો ના ચાલે, બરોબર?
પણ અત્યારે હા મારા બેરો, પણ રે હા અત્યારે મારા બેરો, એટલે હું જ અત્યારે તને કશામાં ભાગ નહીં આલું.
તમે ભાગ આલો
આ ચાઈડી રી અમે અત્યારે મજે મહેનત કર નખા.
તો હું માર મતે આ શેડો ખોતરી લઈને ઝાડો વેચી ખાઈ પાડીનું આબો બોબો બધું કોઈ ચાર્યો નહીં ખાવા દો.
વેચું તો શું, વેચું તો શાનું?
હા, વેચી જ ખાવાનું. હમ, હું વેચી જ ખાવાનું.
એ ના ચાલે.
અને અને આવો આવો આબો તો આ પહેલો જ ખોતરે હું. હા, આવો આબો જ ખોતરે.
ઓબો નહીં ખોતરવા દઉં. હો, અરે રવા દે નકા મારે હો, રવા દે હો ઓબો નકા ભાઈ, મજા નહીં આવે ભાઈ આપડે.
ના ના, આબો જ ખોતરે એટલે મજા નહીં આવે. એટલે હું કોદારી લઈને જ આવ્યો, પછી ખોટી કરી.
અરે હમણાં આવો.
એટલે આવો એટલે તમારા મનને જ્ઞાનો એટલે બી જશે એમ.
અરે
લે લે કોદાની મેલે હો, ફોઈ નાખે. હા,
અરે નેનો હા તું એટલે મોટા સામે હું નેચાવતની વાત કરવાની
તેને એનો હતે જો તમે મોટા હે ને પણ મારશો નહીં, નકર કોદાની મેલે ને તો ફોઈ નાખશે હો.
ના. મોટો મું એટલે તું મારું કઈ મોન ના થાય,
એટલે અત્યાર લગી બહુ મોની હોય તે આમાં જ્યાં આ બધું ખોતરી ખોતરીને આવડું જ ચાઈડી મેલી છે, કશું આલ્યું નહીં.
તા મોનવું પડે. તા જે કોતરું તું તો.
તે ખોતરું જ ન ચમ જમીન મેલી નોમ મેલી એ ગોળ મેલે ઊંધા થઈ જશો.
શું થયું? ચમ લડો હો?
અરે આવો આબા ખોતરી નાખો
આ બોલશો નહીં.
ચમ લડો?
મહેશભાઈ,
ચમ થયું?
ઓબા ખોતરી નાખે નહીં મેળવો કે ઓબો કે ઓબો મારામાં આવે જો તમે કોને ચાયડું નોનું પડે.
એટલે એટલે ચમ નહીં પણ મીકું
હા
સાહેબ તમે પણ આ બાપાની આપણે શું લેવા કાઢવા બેઠા હે?
એવો કાઢવા બેઠો આ નેનો.
અરે આ ઉભે ઉભે લડશો ને, લડશો ને, લડશો લડશો, અરે
અરે અરે
ફોઈ નાખે હો, ફોઈ નાખે
લડશો લડશો
અરે મહેશભાઈ મને સમજાવજો ને, હું
કોદાની.
લડશો ને,
એટલે સમજાઈ દો એટલે લે.
પૂરો કરી નાખી યાર.
અરે લડશો ને, ઉભી રહો, ઉભી રહો. એક એક થઈને બોલો, એક એક થઈને બોલો તો મને ખબર પડે.
સમજાવ.
અરે
અરે આવો મારો ઓબો ખોતરી નાખવાની વાત કરે.
બધું ખોતરી જ નાખવાનું હું આજે,
હા
અરે મારું ખેતર લઈ લેવું મને હવે
બધું બધું
હા
કે મને ઓછું પડે કે
બધું ખોતરી નાખું,
હા
તો માપી તાને નહીં નતું બોલાતું.
બધું ખોતરી નાખવાનું, બધું ખોતરી જ નાખવાનું.
એ પણ આપા હોભરો તો ખરા પેલા.
જો જાઓ.
ના ના ખોતરી જ નાખવાનું હું બધું.
અરે રવા દે કે
અરે
કોદાળી મેલે હા, ખોઈ નાખે હાથ તો.
લડશો નહીં, હું આવ્યો ને, હું આવ્યો ને, તમે લડશો નહીં.
હા
બોલો
પણ મહેશભાઈ આવો માનતો જ નહીં મારું કેવું.
શું થયું બોલો.
શેડો ખોતરી નાખે
સારું પેલો તમે તમારું વાપર્યું ને મેં હવે હમણાં વાપરી લે.
હું મહેશભાઈ હું જ્યાં નો બરોબર ઘરમાં એમને બોલ લઈ લીધો, ટ્રેક્ટર લઈ લીધું અને આ જમીન એમને બે વીઘા લઈ લીધી વધની અને મને આટલો કકડો કાલ્યો.
બોલો. હા બરોબર. હા હા હા
આમાં આટલા કકડા હું ડોબોનું પેલે કરું કે ઘરનું પેલે કરું?
પણ શું લે લડવું હો અમારે?
પણ આવો મહેનત જ નહીં કરતો, કઈ વધારે આલું મને
એટલે મહેનત આટલામાં શું મહેનત કરું?
એ પણ
બોરનું પાણી નહીં હાલતા મને, ટ્રેક્ટર નહીં હાલતા,
પણ બે ભાઈ ભેગું થઈને એ વાવો ને પણ ચમ
ભેગો તો નહીં જ રવા દઈ નહીં રહું. આ તો માઇક નાખ્યા.
કે બોનનું પાણી નહીં હાલતા, દાગા નો પીવા આલે પૂછી જોવા તેને.
હા હું પિયાવું બોર બાપે બનાવ્યો, હું તો અહીં હાલું
પણ અત્યારે બાપાને માને સાચું હું તો પીવા તો માગો ને તે લાઈટ બિલ તો એમનું નહીં ચાલતું, પૈસા
તે હાથો તે અત્યારે લગી અમે નતા હાચવતા.
બાપાએ બનાવ્યો, તમારા
માંગે કે નહીં.
હું તો બધું ભોજ ના કરો, ભોજ ના
બાપાએ બનાવ્યો બોર પર પીઆઈ તો આપવો પડે લડતો ના,
અરે આવો મને
કોદાળી મેલે માય નાખ્યો હોત.
લડશો નહીં, લડશો નહીં.
અરે શેડો તાર રવા દેવાનો શું કરવાનું હોય?
હું તો ખોતરી જ નાખે, ભાગ હાલવાનો તમારે તો હું તો ખોતર ખોતર
નહીં હાલવાનો પાછ.
એટલે પણ તમે બે શું લે લડ લડ કરો?
જ કરું, પણ
પણ
અરે મહેશભાઈ મને સમજાઈ દેજો ને, મને બહુ રિશ્તા દવાના ઉપર હું આજ.
અરે આ પણ લડશો નહીં,
આને ફોઈ નાખે હો, ફોઈ નાખે
અરે આ રવા દેજે તું હો.
અરે લડશો નહીં, લડશો નહીં હજુ કહો જે એને મારો ભાઈ.
અરે આ રવા દેજે, રવા દેજે તું હો.
માય નાખે હો. એક તો
ના ના ના
અરે મહેશભાઈ કહી દેજો
મોટો જો હે ને કોદાની મેલે હો, અને માય નાખે હું
અરે લડશો ના, લડશો નહીં, લડશો નહીં,
અરે મને સમજાઈ
માય નાખે.
લડશો નહીં.
દેજો મહેશભાઈ હો.
તેમ કહું હું આજ ડાયો
આપણે પ્રેમથી પતાવીએ.
મને બહુ રિશ્તા દવા
થઈને જ બેસી આવ્યો ખાવાય
અરે પ્રેમ આપણે વાતો કરીને પતાવીએ.
ના વાતો પણ આ
પણ આવો મોને હતો હતો
એ મોને કે ના મોને?
મહેશભાઈ હું હાથું કહું હજુ એમ કહું તમે ફોઈ નાખે બરોબર?
ના ના
પણ તો એવો કોઈ
ફોઈ નાખું?
ના ના,
નાખ્યા તો લગી હું થોડો જોઈ રહેવાનો.
ના ના ફોઈ નાખું,
એ પણ આ લડીને શું તમને મળશે? હું એમ કહું, લડીને તમને શું મળશે?
અરે
ફોઈ નાખ, ફોઈ નાખ, ફોઈ ના ના વચ્ચે ના પડશે, વચ્ચે ના પડશે.
એ લડીને શું મળશે? ઉભી રહો, લડશો નહીં, લડશો લડશો નહીં, લડશો નહીં.
અરે મહેશભાઈ શેઠા રહ્યા તમે.
એ લડશો નહીં કાકી, લડશો નહીં, લડશો નહીં, લડશો નહીં તો લડશો નહીં.
પણ એવો મોના
મોને એટલે આ તો હું અકરાયો જ છું આમ હતા.
તમારે એ ભાગ તો હલવાનો થતો જ નહીં, તો ખરો કે
હા, લડશો નહીં,
ભાગ તો લીધા વગર રહેવાનો જ નહીં હું.
ગમે તે થાય.
લડશો નહીં, તમે લડશો નહીં યાર.
હજુ કહું કે આવું તો કહી દઉં, મોટો હોય ને તો મારી નાખી આપતો હો. શું કહું?
શું શું થાય કાકા, શું થાય?
એટલે ઓને હે ને આ મોટો હે ને, આ મોટા માથારા હે ને પૂરો જ કરી દઈએ આપણે બે. હું તો એમ જ કહું,
એવું તો ના કરાય, હવે બાપો થાય આપડા.
આ જમીન લેવા આયા, હા આ કટકો વધ્યો ને એ લઈ લેવો હો.
અરે પણ જો બેટા શેડો બેડો જો તો કેવી આ ઓબમ બોબો છે, બધું ખોતરી નાખ્યું તાર બાપાએ.
એ કોતરી નાખે લ્યા, એ બોરમાં ભાગ નહીં આલ્યો, ટ્રેક્ટરમાં ભાગ નહીં આલ્યો.
પણ તાર બાપા તમે કતી કતા આલ્યું હોય ને તા.
હા
પણ ટ્રેક્ટર માં ભાગ માગ, પણ ભાગ છોડો આલું
ભાગ તો માગું જ તે હું.
પણ તાર ભાગ તો જોઈએ જ ને વ્યવહારમાં.
હા ચમ
ના મળે બેટા. ભાગ ભાગ જો કઈ દેજે તાર બાપા, પછી મજા નહીં આવે.
ચમ તારા મો બફા અમારો નહીં, તારા મો બફા અમારો નહીં.
ત્યારે આ તાર ડોહન ડોશી બે મારા બેરો
તે તારા ભેગો તતા લગી અમે ના ખાવા આલ્યું,
તે અત્યારે હું ખાવા આલું?
તે ખાવા આલ્યું તે બધી જમીન લઈ લેવાની એમ.
હા, તે એમના ભાગનો મોજ વાવું તાર
જમીન તો નહીં લઈ લેવો તો આ બધું યાર રાતે ખોતરી નાખ્યું તો રાતે
હું આય હું આય
કયો આવું રાત રાતે
મેલવાનો તો નથી.
તમારા અંગાત બરોબર.
ના શું મેલું?
કરંટ મેલું તાન તો કરંટ મેલું.
કરંટ મેલું તો બહાર મેલું, મને કશો ફરક પડશે નહીં.
આ તમારું નહીં, આ તો અમારું હો.
એ બધું તોડી નાખતો આ ઓબો ને બોબો તો રાતો રાત હું બેસી ખાઈ ગયા. હા
એટલે આ તો ખોટો ખોવાઈ ગયો પછી
મહેશભા કહી દો હો,
અરે
મહેશભાઈ.
મજા નહીં આવે પછી.
લડશો નહીં યાર, બોલશો નહીં. તમે બોલીને તમને શું મળશે હું એમ કહો.
પણ એવો મોના મારો કેવો મોટો હું
ઉભા રહો, ઉભા ઉભા રહો, મારે કિશોરભાઈ ફોન કર.
જબ આ પેલા કિશોરભાઈ ફોન કરવાનું કીધું.
હા જપો જપો, બોલશો નહીં તમે.
ના ઉભા રહો,
આ મોટાને કઈ એવો મોને તો આપડે બીજા
જે એના એટલે
ના યાર,
બોલવાના આવે,
કશું બોલતા નહીં, બરોબર?
તમે બોલશો તમે આ તમે બે ભાઈઓ હંપી રહ્યા હોત તો લડવા ના કર્યો તો આપણે ચો બધો દેવાતા બતાવવાની
ઉભા રહો. હલો,
પણ દેવા જેવો બતાવો જો હતો.
જરૂરત છે.
હા કિશોરભા,
હા બોલો બોલો સુનભા.
આ તમે તો આવું
હા બા ફોન કરી
હા આપણે આ થોડું
કર્યું પછી હવે
દીધો,
ખેતર હે ને
બધાને હવે બોલાણ.
હા હા.
ત્યાં આવજો ને થોડુંક. આ પેલા મોટા
ફોન કરી દીધો. હવે
હવે કોક ના જોન તું એ જોન છે ગોમમાં બધું.
માથારા આયા, હા જમીન લઈ લેવી, અમારે ટુકડો વધ્યો ને એ લઈ લેવો.
હા
અલે આ શું ઓપન આ બધું તમે આ ઝઘડા બગડા કરી શું લે આમ કરો?
ના તમે આવો ફટાફટ, નકર આજ તો હે ને હું ઘેરથી અકરાઈને જ આવ્યો ખાધ્યા વગર, એટલે માય નાખે બરોબર.
જવાબ આ પેલા ફોન
ના ના એવું
એટલે તમે આવો,
કરી નાખવાની વાત કરે.
કશું કરશો નહીં, હું આવું હેડો.
નકર આજ પૂરો જ કરી દે હું, ઘેર તો જવા જ નહીં દઉં.
ના ના હું આવું હું આવું આવું હેડો.
સારું આવો આવો તમે આવો.
જો બા ફોન કર્યો, કોને ફોન કર્યો? હવે પેલા કિશોર કાકા
હા હા આવો હો, જપો તમે આવો.
આવા સેવા આવાજ છે કે ભાગ આવી જાય છે તને એમની જમીનમાં ભાગ લેવા જજે.
અરે ભાગ નહીં, આ આખું લે લે, એમ તો આખું નકર આ તો આયરી કોદારી.
બા
ઓય કાકા કાકા કોદારી મીકો
એટલે એટલે જો
કોદારી મીકી દો, કોદારી મીકી દો, કોદારી.
લાવો ને કોદાળી, તમે કમાવતો લાવો ને.
એ હમણાં મને કશું બોલતા
એ કિશોર આવ દેવા એના ખેતરમાં ભાગ આવશે, હું નહીં આલું.
અલે આ શું લે લડો લે? હા શું લે લડો લે?
એટલે એ એની જમીન હતી એવા છે.
ઓય સુનભા શું થયું લે?
હા તો એવા ચાલશે.
શું થયું? હા
હાલ છે તે આખો આ જો
અરે આવા
જો આ છેડો ખોતરી નાખો, બાપા બાપા બધું ખોતરી નાખ્યું.
અલે આ તમે મોટા હા ના નોના યાર, નોનો થોડું લઈ જશે શું શું હોય તમારે એમ કહું?
પણ ના લો હું
જો જો કિશોરભા, ટ્રેક્ટર લઈ લીધું, બોલ લઈ લીધો, અને આ બે વીઘા જગ્યા એ લઈ લીધી.
ના ના યાર તમે જો. હા બોલો. હા હા હા.
આમાં આ ટુકડો જગ્યા આમાં શું થાય તમે જ કહો, બરોબર?
એ તમે મોટા યાર, તમે તો સમજો કે નોના થોડુંક તો હાલવું જોઈએ ને, અડધો ભાગ માંગે યાર, તમે સમજો.
પણ કિશોરભાઈ કિશોરભાઈ મારી વાત
પણ મારવા આવી ગયા મને આવા.
એ મારવા ઝઘડા નહીં, તમારે યાર સમાજમાં હારું નોમ હો બે ભાઈઓનું, શું લે ઝઘડો કરો?
પણ પણ પેલા તમે મારી વાત હોભરો.
હા,
આવા હે ને બે કલાક ના ચેનલ લડા સોડા હું મને બે પડી વચ્ચે.
એટલે પણ મહેશભાઈ અમનો ઝઘડા એમ કહું કે બે જણો નોમ કેવું હોય સમાજમાં, આખા ગામમાં બે ભાઈઓની વાહ વાહ થાય અને
હા તા
પણ હું એમ નહીં કહેતો કિશોરભા, મારી વાત વાપરો.
આવા લડો નહીં ગાડી. હા
આ આમાં આટલી જગ્યા છે બરોબર, આમાં આમાં શું થશે મારે? એમણે તો બોલ લઈ લીધો, ટ્રેક્ટર લઈ લીધો, હું તો અમારે કશું નહીં જોતું. તો મને આવું એક ઉપરલું પાટિયું હાલ દે તો મારે એકમાં ડોબવાનું થાય ને એકમાં મારે ના પેલે થાય.
હા તો ભાઈ તારે મોટો હતો તું હાલ ના, નાનું ખાબડું જ છે ને, એક બીજું આપી દે નાના ભાઈને જ હાલવાનું.
પણ પણ તમે મારી વાત હોભરો. હવે તમે મારી વાત હોભરો.
હા હા બોલો.
ડોહન ડોશી બે હતા મારા ભેરો રે.
અરે ડોહન ડોશી તો બે ભાઈ વારા ફરતી
મારી વાત તો હોભરો.
અને અત્યાર લગી
પાલવજો ને,
પણ તમે મારી વાત તો આપણા હવે ત્રણ વીઘા તું બાંધા રે.
અમાર ભેગા નતા રહેતા, અમાર ભેગા નતા રહેતા અત્યાર લગી. બંધ થાય એટલે
ત્રણ વીઘા જગ્યા,
લડશો નહીં તમે, શાંતિ રાખો.
શાંતિથી પતાવો.
જે હે હા હા
ત્રણ વીઘા મારી જગ્યા. તો વીઘો મારા જોડે, વીઘો મારા ભાગમાં, વીઘો આના ભાગમાં, અને વીઘો ડોહાન ડોશીના ભાગમાં.
હા વાંધો નહીં, ડોહાન ડોશીને પાલવશે આવા, પણ તમે હે ને બે જણા હંપીને રહો એમ કહું.
પણ એવું બોરમાં ટ્રેક્ટર નો ભાગ માંગો
તમે ઝઘડા ના કરશો, તમે તમતા તમે પોણી આલો વાવે
માગ જ ને ભાગ ચમ.
પણ
એનું ઘર
એ ડોહા ડોશીનો જ છોકરો
પિયાવાની હેલ દો, પિયાવાની હેલ દો.
અરે બધું હાલશે તમ તાર, હું કહું હેડો
અને મારા બાપાને બોર હતો, આવો તો ના હાલું ચમ.
પણ બાપાને બોલે પણ પેલો લાઇટ બિલ વાળો થોડો બાપાને ચલાવશે, પૈસા નહીં
વાંધો નહીં. તમ તાર
તે તમે તમે નહીં બે
માંગે.
તમારું ટ્રેક્ટર હોય એટલે તમ તાર તમે હાલજો ને, ટ્રેક્ટર માં ભરી દેજો લાઇટ બિલ.
વીઘા વધના ખાઈ ગયા.
પણ એમ ના ચાલે ને, ટ્રેક્ટરમાં કમાવાનું આખો દાન કેડે રહી જાય અમારી.
ના ચાલતું હોય તો આજ તો ગોડાઈ જ જશે, હા બધું ગોડાઈ જશે, હા ગોઈ જ નાખે બધું.
ના ના હું અરે લડશો લડશો નહીં, લડશો નહીં. ઉભરો મહેશભાઈ, અમે વાત કરી લઈએ ઉપર.
હા
હા ને જો બે ને આમ તો મોટા ભાઈ જોડે જમીન વધારે, પણ હું શું કહું, આ નાનું ખાબડું નાના ભાઈ ના દઈએ ના ચાલે?
વધારે જ છે. ચાલો હા
હા, નકર અમને આમ તો બે જણા લડી લડીને મરી જાય છે.
મળી જશે ને આ નોના ભાઈ આપી દઈએ પછી અમને લડવાર થાય જ નહીં.
એટલે ગોમમાં બે ભાઈઓનો રાગ છે, હા આ બે ભાઈઓનો રાગ તો આખું ગોમ જોવે.
હા હમ
પણ હું તો કહું કે આવા લડા શું લેવાય એમ કેવું. ડોહા ડોસીને પાલવા આપણે ના નહીં પાલવતા છે, પણ બોર ટ્રેક્ટર જમીન એમના ભાગમાં તો વાંધો નહીં.
આ જમીન હતું તો હમ
હું તો કોક નાનું ખાબડું અપાઈ દઈએ.
હા વપાઈ દઈએ.
હા લેડો,
હવ હા હેડો.
જો અમે બે જણા આયા તા. હા હવે હું તો એમ જ કહું કે તમે હે ને થોડું છોડો યાર, તમે મોટા હે સમજો, નાના ભાઈ ના દો થોડું. અરે
જો મને હે ને આ ખાબડું નહીં હાલે ને તો હું આ ઓબાની હું તો હું ઝાડવા પાડીને વેચું જ થઈ
ના ના તમે શેડાઈ નાખો તો શું કશું નહીં,
શેડાઈ ના કોઈ કશું નહીં.
પછી શું આ લડવા થાય?
હું અપાઈ દઉં, તમે શાંતિ રાખો.
પણ જો કિશોરભાઈ, હું આલુ ખરે એવું, પણ એવું પછી ટ્રેક્ટર બેક્ટર બોલાવે છેડવા તો ડીઝલ ડીઝલ ના પૈસા આલે એમ કહી દેજો.
હા હા એ તો હું કહી દઉં, ડીઝલ ને આપી દેશે, એવું જે બોલાવે ભાઈ.
મારે તારું ટ્રેક્ટર બોલાવવું જ નહીં, પણ હું ગામમાં બીજાનું બોલાય ભાઈ.
એમ ના ચાલે ને. આ મારા ક્ષેત્રમાં બીજા કોક ને બોલાવે એવું ચાલતું છે આપણા હન ટ્રેક્ટર.
અને પોણી તારા બોરે નહીં લઉં મજા નહીં લઉં, પોણી નહીં લઉં.
ના ના આપી દેશે, હું કહું હેડો સુનભાન કહી દઉં જે હોય તમ તાર તમે એમ કહો કે નાનું હાલ લે કહો,
હા, આવું ખેતર આ દે તે ઉપલું
હા તે શેતર તો
બસ ખુશ.
અને તમ તારે આપી દો.
લેવાનું જ ને ચમ.
અને પેલું ફોર્મ ભર્યું કે નહીં?
સોનું.
એટલે આપડે પેલું બે હજાર નો હપ્તો ભરે એ.
ઓહો મેં એ ભર્યો.
એટલે આ તો અમે જાણતા જ નહીં, હું તો જાણતો જ
કિશોરભા, મેં ભર્યું.
તો આપણા રોહિતભાઈ જો ફોન કરીને બોલાવો, એવા તમને સમજાવશે.
નહીં.
પણ હું મારા બાપા કન સહી કરાવ દઉં ત્યાં મોટા માથારો સહી નહીં કરવા દેતો.
એટલે આ બે લડશો નહીં, હપ્તાનું રોહિતભાઈ તમને આવીને સમજાવી દેશે. બહુ મસ્ત સરકારની સ્કીમ હ, બે બે હજાર રૂપિયા હપ્તો પડે.
પણ એવો પણ એવો મને તો કહેતો જ નહીં
અને જ્યાં હોય ત્યાં લડવાનું જ હોત, લડવાનું જ કે જમીન લઈ લે, જમીન લઈ લે.
તો તમે એક કામ કરો, આપડા રોહિતભાઈ ફોન કરો, એ ગામમાં હારી ઓળખાણ હોય ને બધે હે, સરપંચ જોડે હારી બેઠક.
એવું.
હે કિશોર બાપા,
લાય લે
હા ના, હું
મારા કાકો
કોદારી લે.
રોહિતભાઈ ફોન કરું.
બે અમે ગયા ને બાપા કાન, તો શું કે ખબર હે?
હા હા,
કે સહી ના કરતા, આ તો કે જમીન વેચી ખાશે, આવું બધું કીધું.
ના ના, તમ તાર હું તમે રોહિતભાઈ ફોન કરો,
બોલો.
હમણાં શું લે આ જમીન વેચી ખાવાનું?
એવા બધું કઈ નાખ.
પણ કિશોરભાઈ એવા મન કહેવાના જો કે આ રીતનું હો ભયા, તો આપણને ખબર પડે તો હું હંગાત ફોન ભરાવું તો મને બે
પણ અમે ઘેર
એટલે ફોર્મ
હજાર મળે.
જઈએ ને ત્યાં આવો
ભરાઈ દો, બે
હા હા
લઢવાનું જ સ્વાર આવે, લઢવાનું જ સ્વાર આવે.
ભાઈઓ નકલમાં નોમ હશે ને
હવે ભાઈ હંપીન રહો.
હા
તો બે ભાઈઓ નો બે બે હજાર ના હપ્તા મળે.
હા, ભાઈ તમે હંપીન રહો, લડશો નહીં.
હા, રોહિતભાઈ ફોન
હંપીને રહેજો એમ.
હલો.
હલો, બોલો બોલો,
હા રોહિતભાઈ, અરે ઘરે આવજો ને થોડાક પેલા ખેતરમાં ઊંચા ટેકરા વાળા
શું કામ પડ્યું ફતબા?
આવો ને ખરા ખેતરમાં, સુનભા ને કિશોરભાઈ ને બધા આવો ખેતરમાં.
હારું ચલો આવું હેડો હું.
એ હા, આવે જ છે રોહિતભાઈ.
હા, એમના તમે મળી લો. અમારે જો તમે મહેશભાઈ ને મારે બધો ને આ વીસમો હપ્તો આવી ગયો આ વખત.
એમને એ રોહિતભાઈ જ મને કીધું તું અને મેં એમને પેલે કરીને બધું કમ્પ્લીટ કર્યું, કાગળિયો તૈયાર કર્યો અને બાપા કન સહી કરાવજો તે અમને સહન ના કરવા દીધી મને.
તો પણ તમે આ લડ્યાવાના હપ્તાનું કરો, તમે ભાઈ ભાઈ લડી જાઓ એના કરતા આ
પણ એવો કે મને મૂકો આવો જમીન વેચવાની હો તો,
અલ્યા જમીન ના વેચાય, બે જણા હંપીને રહો, તમારું બધું થશે એમ કહું.
નકર બે હજાર નો હપ્તો પડે તો હજાર રૂપિયા એના હજાર મારે ના આવત.
આવત ને યાર.
પણ એવો મને તો એવું કહેતો જ નહીં.
રોહિતભાઈ સારી રીતે અમને સમજાવશે.
ફોન આવ્યો રોહિત.
બે જણા
હા, સમજાઈ દે છે હવે.
હલો, હા એવું.
ફોન આવી ગયો.
હા હા, ત્યાં ગટુ બેટા મોકલું.
એટલે આ તું કોદારી મેલ ને,
કોદારી તો હંગાર જ રાખવાની.
આ પણ કોદાળી
એટલે પણ
ગટુ બેટા,
મેકલા તો સાઈડમાં
કોદારી તમે
પેલા રોહિતભાઈ
મેલ.
લડ્યામાં એમ
આયા ફતેપુર
તા
ઊંચા નહીં આવતા.
લો અહીં મેલ દીધું ભાઈ.
વાળા રોડે જઈને લઈ આવીને જાને નહીં
પેલા રોહિતભાઈ આવા
રોહિતભાઈ આવે હે.
હો જાને.
સારા ભાઈ,
પેલો લેવા જવાનું કે જવું ને.
હવે લે તો આઈને એવા સમજાવશે પછી તો
ચાલ એ
હાર લઈ આવતો બોલ.
સમજ છે ને આપણી વાત.
શું હશે લે? અરે આ તમારું નામ રોહિતભાઈ?
હા હા યાર.
આવો હતા કે ભગવાન
અરે યાર કૂતરો ને બૂતરો બહુ હતો તો દંડો લઈને આવવું પડ્યું યાર.
એવું
વચ્ચે આ કેટલો બધો કૂતરો ચોરાઈને જવાનો.
ભાઈ રે ને રે ને આપણે તો
અલે આ રસ્તો એ કેવો રાખ્યો તમે યાર, થોડોક તો વ્યવસ્થિત કરવો હતું યાર.
આ તો આ ઉતરે રસ્તો તો
આ જુઓ ને વરસાદ પડ્યો તો નેકરવાની જગ્યા નહીં રહી.
શું કરીએ પણ જુઓ ને
પાણી પાણી કેવું કર્યું તમે? હા મને તો યાર બહુ
જોજો હો બેન.
જણા જોવો તો ખરા, પણ શું યાર કોમમાં આ બધી હે ને.
એ આયા આયા
આ છે આપણી પેટા જો.
આયા રોહિતભાઈ આયા,
રોહિતભાઈ આયા.
હા
એવા સમજાવશે હમણાં.
જો રોહિતભાઈ આયા.
રોહિતભાઈ
અરે
અલે આવો આવો આવો, રોમ રોમ રોમ.
આવો રોહિત.
રોહિતભાઈ આવો.
તમારા જોડે જ આવ્યો.
એવું.
બોલો ને શું થયું, કેમ બોલાયો મને યાર અત્યારે?
એટલે આ બે લડી લડીને મરી જાય હે, તો મેં કીધું કે પેલા આ તો હપ્તો આપડે
હાલ હા હા ખેતર માટે ઝઘડો કરે?
બે હજાર નો હપ્તો ના તો જમીન દખા, પણ અમને તો એ નહીં ખબર કે પેલા મોદી સાહેબ ના બે હજાર આવે ને એ નહીં ખબર અમને.
જમીન માટે. હા, આપણા ખેડૂતોની આ જ મેન પ્રોબ્લેમ હ. ખેડૂતો શું કરે ખબર? અંદર અંદર ઝઘડો કરીને મરી જશે, પણ એમ નહીં વિચારે કે સરકાર હે ને બબે હજાર રૂપિયા હાલે હે તો લઈએ આપણે. એમ કશું લેવાનું નહીં, બસ આ ઝઘડો કર્યો, વેચી મારો વીઘો, બસ યસ કરો. એટલે હમ
અરે રોહિતભાઈ, હું એ જ કહેતો હતો, આપણે મેં તમારે કન બધો કાગળિયો કમ્પ્લીટ ના કરાયો તો હું જયો ઘેર ડોહા કન સહી કરાવવા, તો આવા આવી ગયા કે સહી કરાવીને તું કે જમીન વેચી કઈ.
હા જો, હા હા હા
એટલે જમીન મારે વેચીને આમાં આટલી જમીન હ, આ છોકરો અમારે તો જમીન વેચીને મારે શું કરવાનું?
બરાબર, વાત સાચી.
મારે બીજું કશું નહીં, બે હજાર હપ્તો આવે બરોબર, તો આપણે બે હજાર નું ટ્રેક્ટરમાં ડીઝલ નાખે તો બે વીઘા છેડાઈ જાય,
હા હા વાત સાચી છે સુનપા તમારી હો, ના કાઢવા પડે યાર.
તો આપણે ઘરના કાઢવા પડે. પણ આવા એવું સમજતા જ નહીં. આટલો ટુકડો આલ્યો પછી મેં તો અકરાઈને પછી ગોઈ જ નાખ્યું બધું.
એ તમે સારું કામ કર્યું, પણ કહેવાનું મિનિંગ આ રીતના ઝઘડો ના કરાય.
પણ એ ભાઈ મને કહેતા જ નહીં કે આ રીતનું હોય કે આ ફોરમ ભરવાનું. મને કહેતો મને હું ના ફોરમ ભરાવું,
પણ રોહિતભાઈ, હું ઘેર જાઉં ને એટલે સીધું એવા બીજું અવરી અવરી જ વાત કરે, એટલે યાર હું શું કરું?
એટલે આ બે લડી લડીને મરી ગયા, કશું આવા ને બે જમીન જ વેચ વેચ કરે હ.
હવે જિંદગી લડત છે બે ભાઈ.
એટલે તમે યાર આગેવાન હો, તમારે આઈને સમજાવવા પડે એમને યાર.
એટલે અમે તો સમજાયા કે ભાઈ આ રીતનું હ, આપણા મોદી સાહેબ નો બે હજાર નો હપ્તો વીસમો હપ્તો આવી ગયો આ વખત.
સમજાય.
અમાર બે ને
વાત સાચી હે.
પણ રોહિતભાઈ, હું એ જ કહેતો હતો,
મહેશભાઈ બે ને પડેલો.
હા
પણ સમજતા જ નહીં. હું ઘેર જાઉં ને એટલે કોક ને કોક બોનું કરીને મારા જોડે ઝઘડો કરવાનું ઊભું કરે,
પણ એને હરખી રીતે
ના ના ભરાઈ દઈએ આ વખત.
પછી હું શું કરું યાર?
કહેવું જોઈએ કે ભાઈ આ રીતનું હોય.
વાત તમારી લાગ.
પણ મારી વાત વાપરે તો હું કોક કહું ને.
ઓય યાર શાંતિ રાખ. આ ફોર્મમાં હે ને બતાવશે તમનું હપ્તો આવે શું હો,
કોઈ ભોરે એવા
ચમ કોઈ હ નહીં?
એની સિસ્ટમ બતાવું યાર.
સમજાવો ને આ કિશોરભાઈ ને, હા સમજાવો યાર.
જો આ આ જો આયા, આ શું હો?
હા
Pradhan Mantri Sharma Nidhi યોજના, બરાબર?
હા હા,
આ યોજનાના કારણે શું થાય ખબર? દરેક ખેડૂતોને મોદી સાહેબ હે ને બબે હજાર, હા મોદી સાહેબ બબે હજાર રૂપિયા હે ને હપ્તો આલે હે.
હા, મોદી હે ને મોદી.
ચમ ખેડૂતો મજબૂત બને, જમીન ના વેચે, એમને ખાતર પાણી લાવવું હોય ને તો એ લાવી હક, કોઈના જોડે માગવા જવાની જરૂર નહીં. હવે સરકાર આટલું બધું કરે હે ને તમે ગોડાઓ લડી લડીને મરી જાઓ.
તા હું એ જ કહું, પણ સમજ્યા વગર આવા
તો રોહિતભાઈ
બેનો તમે ફોર્મ ભરી દો, આ વીસમો હપ્તો અમારે તો આવી ગયો, બેનો ફોર્મ ભરી દો અને બેના બે બે હજાર રૂપિયા પડતા કરી નાખો.
મોટા એટલે એવા એમ કે હું કહું એ જ થાય. આપણું ફોર્મ તો કમ્પ્લીટ નહીં, ખાલી સહેજ બાકી છે મારે.
તમારું કમ્પ્લીટ હ. જો ભાઈ તમે મોટા ભાઈ હો, થોડા સમજી, તમારા નાના ભાઈ હે ને એ હારી વાત કરે હે, તો મોન થોડું સમજો યાર.
હા આ શું હા
કારણ શું હોય ખબર? એમના જોડે ફોન ને એવું હોય ને જાણકાર હે, તમારા જોડે ફોન ને એવું નહીં, ખબર ના હોય તમને.
સર રોહિતભાઈ, હું એ જ સમજાવું પણ સમજતા જ નહીં.
એક કામ કરો, બેને તમારા ઓફિસે હું હે ને મોકલી દઉં, બેનો ફોર્મ ભરી દો, એકવીસમો હપ્તો ચાલુ થઈ જાય.
તું બકા હું ના ખાઈ લે
અને તમને કહું કે આ નાનું ખાબડું હોય ને એ સુનભાન આપી દો.
હા હા
હેડો ભાઈ, હવે લડશો નહીં.
હા, તે તમારું બધાનું મૌન રાખીને આલ દઈએ તા ઉપલો ઉપલું છે ત્યારે આપણે એમને.
એ
અને પેલું ફોર્મ ભરીને મેલ દઈએ બરોબર.
હા
આપી દો અને તમે આવી જાઓ. જો સાત બાર તમારા આધાર કાર્ડ ને એવું લઈને આવી જાઓ, પાસપોર્ટ સાઈઝ ના ફોટા ને એવું ફોર્મ આપણે ભરી દઈએ. વર્ષે છ હજાર રૂપિયા સરકાર આલે હ, અને ખોટા તમે જવા દો હોય યાર,
અને એમાં ખાલી આપણે ડોહાની સહેજ ફૂટ ફોર્મ તૈયાર જ થઈ ગયું.
સહી કર દો ને તમે આવી જાઓ. જો આ લાભ હે ને જે સરકાર આપે ને એ લાભ તમે જવા દો છો નહીં યાર. ઘણા બધા ખેડૂતોને ખબર નહીં હોતી, જેના કારણે જતો રહે.
હોશિયાર માણસ હોય, આગેવાન હોય એટલે તમને વાત કરવા આયા હે. આમ આમ તો વેચી મારશો વીઘા તમે યાર.
ના ના, બે એનો ફોર્મ ભરી જ દો.
હા, તે હમણાં આવીએ ઓફિસે હેડો.
હવે અમને ખબર નથી એટલે આ તો લડતા હતા, તો હું આવ્યો તો હું કઈ લાવો ભાઈ ફોર્મ ભર્યું, મારો વીસમો હપ્તો આવી ગયો એટલે હું પૂછી જોઉં.
હમ તો પછી લો વીસમો હપ્તો આવ્યો, વિચાર કરો. અને તમે હજુ એક હપ્તો લીધો નહીં.
પણ આમ હું તો જેટલું સમજાય પણ સમજતા જ નહીં યાર.
પણ હવે હવે લડતા નહીં તમે.
હા,
તમે બે મારી ઓફિસે આવી જાઓ, બરાબર હે?
હા
તમને ફોર્મ ભરીને કમ્પ્લીટ કરી આપું અમને, બરાબર?
લેડો અમે જઈએ, હેડો
ચલો
હા, આવજો હો.
લેડો.
આવજો હો ભાઈ.
હા લટુ મળે.
હા તો ભાઈ હમણાં જઈએ તો આપડે રોહિતભાઈ ઓફિસે ફોન કરજો.
સારું સારું, પણ બાપાને લેતા આવજો, સહી કરવાની થાય તો.
એ હા એ.
હો.